વરિષ્ઠ આગેવાનો અને ત્રણ જિલ્લામાંથી પધારેલ ક્ષત્રિય ઠાકોર સમાજના સૌ મારા પરિવારજનો, સમાજ એ પરિવાર છે અને પરિવાર જ્યારે બેઠો હોય ત્યારે ક્યાંક સહમતિ ન આવે પણ પરિવારમાં સહમતિ આવી જાય એ પણ ભૂમિકા આપણા સૌની છે. આજે મગનભાઈએ ફરીથી ઊભા થઈને કહ્યું, બીજી વાર માફી માંગી અને આ દંડમાં કઈ ઘટતું હોય તો દંડ વધારો તો પણ હું ભોગવવા તૈયાર છું એવી મગનભાઈએ વાત કરી છે. ત્યારે 3 દિવસ પહેલા ડીસા તાલુકાના જાબડિયા ગામે બંધારણનો જે ભંગ થયો હતો એ ભંગ બદલ જે નિર્ણય લેવામાં આવ્યો હતો એમાં આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરતા મને વાત મૂકવાની મંજૂરી મળી છે. ત્યારે સમાજ સમક્ષ વાત મૂકું છું કે જાબડિયા ગામમાં ભાઈ ગબ્બરભાઈ ને એમના કાકા ને એમના ભાઈ જાબડિયા ગામની ગામ સમિતિ સાથે વાર્તાલાપ કરી અને ગામ સમિતિ સમક્ષ માફી માંગે કે ગામ સમિતિને વિનંતી કરે અને ગામ સમિતિને તાલુકા સમિતિ બંને ભેગા થઈ અને ગબ્બરભાઈના પરિવારનો નિર્ણય જે હશે, નિર્ણય લેશે, એ નિર્ણયને અમે સહમતિ આપી છે એવું આજે જાહેર કરીએ છીએ.
સંતુલન જળવાઈ રહે. વળી કે ઓલો કે ઓલા.
કારણ કે લવિંગજીએ કહ્યું, કેશાજીએ કહ્યું, છોરો કસોરો થાય પણ માવતર કમાવતર ના થાય, એક ભૂલ થાય. પણ મારા બાપ, તમને બધાને બે હાથ જોડી વિનંતી કરું છું, વર્ષોના વાણા વીતી ગયા પછી આ સમાજ એક તાતણે બંધાયો છે, એક ગોદમાં બેઠો છે, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ નો એક એક ચૂલા ઉપર અમલ થઈ રહ્યો છે. ત્યારે આ બંધારણનું જતન કરજો, આ બંધારણનું જતન કરજો. આનો લાભ આજે નહીં મળે, કાલે નહીં મળે, પણ આવનારા 5 કે 10 વર્ષની અંદર આ સમાજને એટલો બધો લાભ મળશે કે નહીં આપણે કોઈએ કલ્પના નહીં કરી હોય. આપ સૌએ અહીંયા અમને સૌને શાંતિપૂર્વક સાંભળ્યા બદલ આપ સૌના ચરણોમાં નતમસ્તક વંદન કરી વિરમું છું. ભારત માતા કી જય, જય ઠાકોર સમાજ.